એક શ્લોક ભગવાનનો સાંભળ્યો તો ભાગવતની અહીંયા રચના થઈ. અને એ ભાગવતની રચના પછી ભાગવતજી ભગવાન સુખદેવજી મહારાજને ભણાવ્યું. જે સુખદેવ સંસાર મૂકી નીકળી ગયા હતા એ સુખદેવ પાછા ભાગવતજીના શ્લોકો સાંભળીને પાછા આવ્યા. એક શ્લોક ભગવાનનો સાંભળ્યો ત્યાં તો વળી પાછા આવ્યા. પરમાત્માના સ્વરૂપનો એક શ્લોક હતો, પરમાત્માના સ્વભાવનો શ્લોક હતો. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિઘામ સયાપાય યદપ્ય સાધવી લેભે ગતિમ ધ્યાતૃચિતામ તતોન્યમ કંબા દયાલુ શરણમ વ્રજેમ. ભગવાનનો સ્વભાવ કેવો છે? તો કહે છે કે દૂધ પીવડાવે એ યશોદાને મોક્ષ આપ્યો અને જે પૂતનાએ ઝેર પીવડાવ્યું એને મોક્ષ આપ્યો. એવો ભગવાનનો સ્વભાવ છે. પરમાત્માનો સ્વરૂપ, પરમાત્માનો સ્વભાવ, પરમાત્માનું સ્વરૂપ બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ. જેણે કેસરી પીતાંબર પહેર્યા છે, વૈજયંતી માળાઓ જેના ગળામાં લટકે છે, જેણે માથામાં મોર પીછ નાખ્યું છે, જેની આંખો કમળ જેવી છે, જેના ગુલાબી હોઠ છે, લિપસ્ટિક નથી કરી હોય તોય, હા, ઠાકોરજીના હોઠ ગુલાબી છે, એવા પરમાત્મા. અને એ શ્લોક જ્યારે ભગવાન વ્યાસના શિષ્યો ગાતા હતા અને સુખદેવજી મહારાજ સાંભળી ગયા, એ પોતાના પિતાજી પાસે ફરી પાછા ભાગવત ભણવા આવ્યા. એણે ભાગવત ભણ્યું, ભાગવતને ભણીને પછી ભાગવત વાંચવાનો નિર્ણય કર્યો.